સવાલ એ થાય છે કે ગુજરાતમાં જે 500 ગણા છેલ્લા 10 વર્ષની આપણે વાત કરીએ તો 500 ગણા આવા પોક્સોના કેસો વધી ગયા છે. નાબાલિગ દીકરીઓ પર આવા નરાધમો અનેકવાર પીખી નાખતા હોય છે. આ વર્ષે જ આપણે બધાએ જોયું કે 648થી પણ વધારે કેસો ગુજરાતમાં બન્યા છે. ત્યારે આપણે બધાએ સ્વીકારવાનું રહ્યું કે આ હિંમતો કેમ આવા નરાધમોની વધે છે. તો તમે જોયું હશે કે આ પોક્સો જેવી ગંભીર ગુનામાં પણ ન્યાય માટે વર્ષો સુધી રાહ જોવી પડતી હોય છે. આજે ગુજરાતની વાત કરીએ, 4375 કેસો આજે પણ પેન્ડિંગ છે. ભોગ બનેલી દીકરી, એમના પરિવારો આજે પણ ન્યાય માટે રાહ જોઈને બેઠા છે. ઓક્ટોબર 2019માં સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટો બનાવવામાં આવી. ગુજરાતમાં પણ સ્પેશિયલ આ નાબાલિગ બળાત્કારો અટકાવવા માટે એમના પર પોક્સોના જે કેસો થાય છે એને ફાસ્ટ સજા સુનાવવા માટે એ કોર્ટો બનાવવામાં આવી, પણ આજે એ કોર્ટોમાં પણ 912 જેટલા કેસો પેન્ડિંગ છે. તો સજા માટે વર્ષોની રાહ જોવી પડતી હોય અને એના માટે કોઈ એવો કડક કાયદો નથી કે જેનાથી એક દાખલો બેસાડી શકે. આવું થાય, હું તો કેમ છું, એવા વ્યક્તિને જાહેરમાં ફાંસી આપવી જોઈએ અને તો જ એવો દાખલો બેસશે. અને આવી માનસિકતા, આવી રાક્ષસી માનસિકતા જેવા નરાધમો જે પણ આ આપણી આજુબાજુ પણ ફરતા હશે એ આવી હિંમત ના કરી શકે. એટલા માટે કાયદો વ્યવસ્થા કે જે પણ છે એ પણ ઘણા લાંબા વર્ષોની પ્રોસેસ છે. એટલા માટે 16/12/2012માં નિર્ભયા કાંડ થયો અને એ જ નિર્ભયા કાંડને યાદ અપાવતા એ જ દિવસે 16/12/2024, એટલે કે 12 વર્ષે પછી આ નાબાલિગ દીકરી સાથે આ બનાવ બન્યો. એટલે ખૂબ જ કરુણ, ખૂબ જ ધૃણાસ્પદ આ ઘટના છે અને ખરેખર બધા દુખી છે. અમને પણ આ એમની દીકરી સાથેની ઘટના અને એમનું મોતની ખબર મળી, અમને પણ ઘણું આ બાબતને લઈને દુઃખ થયું છે.
ચૈતરભાઈ, આવી ઘટનાઓ બને છે એટલે એ કોઈ પણ રાજ્યમાં બનતી હોય દુઃખદ જ છે. એ ઝારખંડમાં બની હોત તો પણ એ દુઃખદ હોત, એ દિલ્હીમાં બની તો એ દુઃખદ છે, ગુજરાતમાં પણ છે. પણ જ્યારે રાજનીતિ એમાં આવી જાય ત્યારે શું કરવાનું? જ્યારે ઝારખંડથી મંત્રી આવે ત્યારે કંઈક નિવેદન આપે, મંત્રીઓ કંઈક અલગ નિવેદન આપે છે, તો શું નેતાઓના હૃદયને સવાલ નહીં થતો હોય ક્યારે કે આમાં પ્રદેશ કેવી રીતના આવે, આવી ઘટનાઓમાં આમાં કેવી રીતના રાજનીતિ આવે?
તમે જોયું હશે, અગાઉ આપે કીધું કે કોઈ પણ દીકરી દેશની હોય કે દુનિયાની હોય, એની સાથે આવી ઘટના ઘટે એ દુઃખદ હોય છે અને એની કોઈ પણ જાતની રાજનીતિ હોવી ના જોઈએ. પણ આપે જોયું હશે, બંગાળમાં એક આવી જ ઘટના ઘટી હતી, ત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી, આપણા ગૃહમંત્રી બંગાળના મુખ્યમંત્રીને એમણે સલાહ આપવા માટે એ લોકો બહાર આવ્યા હતા. એમણે ખૂબ સલાહ આપી હતી અને પોતે લાંબા લાંબા ટ્વીટ પણ એમણે કર્યા હતા. સાથે એમની સરકારે તમામ વિસ્તારોમાં એ દીકરીને લઈને કેન્ડલ માર્ચ પણ કર્યા હતા. કરવું જોઈએ, જરૂરી હતું, જ્યાં સૂચનો કરવાના છે કરવું જોઈએ, એમાં કોઈ અમને પણ વાંધો નથી. પણ પોતાના રાજ્યમાં ગુજરાતમાં જે થયું એને આટલા બધા દિવસો થયા, ત્યાંના કોઈ સ્થાનિક ધારાસભ્ય, સાંસદ, ગુજરાતના ગૃહમંત્રી કે મુખ્યમંત્રી આ દરમિયાન પોતે બધા મૌન સેવીને બેઠા છે. કોઈ પણ જાતની એમની કેબિનેટની બેઠકમાં કોઈ પણ જાતની આ ઘટનાને લઈને જાણે અજાણતામાં હોય એવું મૌન સેવીને અત્યાર સુધી બેઠા હતા. એટલે આ દુઃખની બાબત છે. એટલા માટે અમે કહીએ છીએ કે ગુજરાતમાં સરકાર એવો એક કાયદો બનાવે કે જે પણ આવી નાની દીકરીઓને પીખી નાખે છે. તમે જોયું હશે દાહોદમાં ઘટના ઘટી, બારડોલી, સુરત, અમરેલી, ભાવનગર, એટલી બધી ઘટનાઓ ઘટીને નરાધમો આજે એમને હજુ પણ ન્યાય માટે આપણે વર્ષો સુધી રાહ જોવાની. તો એવો કાયદો બનાવી દેવામાં આવે કે આવા નરાધમોને જાહેરમાં ફાંસી લટકાવી દેવાય, તો જ આ ઘટના ઉપર આપણે નિયંત્રણ લાવી શકીશું, તો જ આને અટકાવી શકીશું.
ચૈતરભાઈ, તમે પરિવારને પણ મળવા ગયા હતા, ત્યારે પરિવારની વેદના શું હતી, એમની માંગણી શું હતી, તમે વાત કરી ત્યારે?
અમે એમના માતા પિતાને પણ મળ્યા, ડોક્ટર અને ત્યાંના પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં અમે એમની પરિવાર સાથે બેઠા હતા. અમે એમની માતા બિચારા રડતા હતા, એમને તો બસ એટલી જ માંગણી, એટલું જ હતું કે અમને ન્યાય મળવો જોઈએ. અમારી દીકરી સાથે જે ક્રૂરતાપૂર્વક થયું છે, આવનારા ભવિષ્યમાં બીજા કોઈ દીકરીઓ સાથે ના થાય એટલા માટે આ વ્યક્તિને ઝડપી અને જાહેરમાં ફાંસીની સજા આપવામાં આવે અને દાખલો બેસાડવામાં આવે, જેથી કરીને આવનારા ભવિષ્યમાં આવા બીજા કોઈ પણ નરાધમ આવી ફૂલ જેવી દીકરીઓને પીખી ના નાખે. એ વાત એમણે મને કરી હતી અને એમણે કીધું હતું કે અમારી બચ્ચી કો ન્યાય દિલાવો સાહેબ, આપ અમારી બચ્ચી કો ન્યાય દિલાવો. એમને ન્યાયની જ એક પુકાર લગાવી હતી. એમને મળીને ઘણા અમને પણ આઘાત લાગ્યો હતો કે બિચારા આવી નાની દીકરી સાથે એમની સાથે થયું. એટલે સ્વાભાવિકપણે સાંજે જે ખબર ત્યાંના અધિક્ષકે જે આપી છે એને લઈને આખા તમામ વિસ્તારોમાં દુઃખની લાગણી છે.
ચૈતરભાઈ, છેલ્લો સવાલ છે કે તમે જે પ્રમાણે કીધું કે કાયદા અને વ્યવસ્થામાં બદલાવ આવવો જોઈએ, તમને કે વિપક્ષ એટલી મજબૂતાઈથી આ વિષય પર એટલા અવાજ ઉઠાવ્યા છે કે જેના કારણે કંઈક બદલવાની જરૂર લાગે, કે તમને તમારી વિપક્ષ તરીકેની જવાબદારી શું લાગે છે અને કાયદા અને વ્યવસ્થાની તમે જે વાત કરી રહ્યા છો તો તમે શું કરશો એના?
તમે જોયું હશે બેન કે વધારે પડતી પોલીસને એમના સુરક્ષા માટે, એમની પ્રોટેક્શન માટે, વિપક્ષના નેતાઓને દબાવવા માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પોલીસનું કામ કાયદો, વ્યવસ્થા અને સુરક્ષા કરવાનું છે, જાળવવાનું છે, સલામતી આપવાની છે, પ્રજાની સલામતીની જવાબદારી છે. પણ પોલીસને માત્ર ને માત્ર એમના બંદોબસ્તોમાં, એમની વિપક્ષના નેતાઓ પાછળ કે એમની વ્યવસ્થાઓમાં, સુરક્ષાઓમાં બધાને જોતરીને આજે જ્યારે રાજ ચાલી રહ્યું છે, આજે તમે જોયું હશે ED, CBI, income tax, police અને બીજા વહીવટી તંત્રના અધિકારીઓને સાથે રાખીને જે રાજ ચાલી રહ્યું છે, એનાથી ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા બગડી ગઈ છે. આપણે ગુજરાત મોડલની વાત કરતા હતા, સુરક્ષિત ગુજરાતની વાત કરતા હતા, મહિલા સુરક્ષાની વાત કરતા હતા, બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતા હતા, પણ આ માત્ર ને માત્ર એમના પ્રચાર પ્રસાર માટેના માધ્યમો બની ગયા હોય એવું અમને લાગે છે. જેટલું પણ બજેટ આ યોજનાઓ પાછળ બજેટમાં લીધું છે, એ બજેટ માત્ર ને માત્ર આમના પ્રચાર માટે ઉપયોગ થયું હશે. એટલા માટે જ આજે ધરાતલ પર કાયદોની અમલીકરણ આપણે કરાવી નથી શક્યા અને એના કારણે ગુજરાતમાં તમે 2012થી કે 2014થી 2024ના 10 વર્ષ તમે જોઈ લેશો, 500 ગણા બનાવો પોક્સોના વધી ગયા છે. આ જ બતાવે છે કે ગુજરાતમાં મહિલા અને આપણી દીકરીઓ સુરક્ષિત નથી.
Okay, thank you so much Chaitarbhai, તમે અમારી સાથે જોડાયા. Thank
ઝઘડે દુષ્કર્મમાં ભોગ બનનારી આપણી દીકરી છેલ્લા એક સપ્તાહથી મોત સામે લડી રહી હતી અને આ જંગમાં હારીને જ્યારે એના મોતના સમાચાર સાંભળવા મળ્યા ત્યારે આપણે સૌ ખૂબ દુઃખી થયા છે. ત્યારે એમની માતા પિતા, એમના પરિવાર પર શું ગુજરતી હશે એ સંવેદના સાથે આપણે સૌએ વિચારવું પડશે. આજે છેલ્લા 10 વર્ષમાં ગુજરાતમાં આવા કેસોની સંખ્યામાં 400 ગણો વધારો થયો છે અને આવા નરાધમોને ફાંસી આપવા કે આ પરિવારને ન્યાય અપાવવા માટે પણ ઘણો વિલંબ થાય છે. આજે પોક્સો જેવા 4375 કેસો આજે કોર્ટોમાં પેન્ડિંગ છે.
2019 ઓક્ટોબરમાં સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટો બનાવવામાં આવી ગુજરાતમાં. આ કોર્ટોમાં પણ 912 જેટલા કેસો આજે પેન્ડિંગ છે. ત્યારે આવા કૃત્ય કરનાર રાક્ષસી નરાધમોને તાત્કાલિક ધોરણે કડક સજા થાય, એમને ફાંસીની સજા થાય, એ માટે આવનારા ભવિષ્યમાં સરકાર કડક કાયદા બનાવે એવી અમે માંગ કરીએ છીએ. સાથે કોઈ પણ દીકરી સાથે આવી ઘટના નહીં જ ઘટવી જોઈએ. છતાંય કોઈ બીજા રાજ્યમાં આવી ઘટના ઘટે છે, આપણા મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને બીજા મંત્રીમંડળ એ રાજ્યોના સરકારોને સલાહ આપવા માટે બહાર આવે છે, લાંબા લાંબા ટ્વીટ કરે છે, કેન્ડલ માર્ચો તમામ વિસ્તારોમાં કાઢવામાં આવે છે. ઝઘડિયાની ઘટનામાં આટલા દિવસો સુધી સ્થાનિક નેતા હોય કે ગુજરાત સરકારના ગૃહમંત્રી, મુખ્યમંત્રી જે મૌન સેવ્યું છે, એ મૌન આવા કૃત્ય કરનાર લોકોને હિંમત આપતું હોય છે. એટલા માટે આવનારા ભવિષ્યમાં કડકમાં કડક કાયદા થાય અને આવા કૃત્ય કરનાર વ્યક્તિને જાહેરમાં ફાંસી મળે એવી અમે માંગ કરીએ છીએ. આપણે એક બાજુ મહિલા સુરક્ષાની વાત કરીએ છીએ, બેટી બચાવો બેટી પઢાઓની વાત કરીએ છીએ, પણ જે ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં 648 જેવી આવી ઘટનાઓ ઘટી છે એ આપણી વરવી વાસ્તવિકતાઓ છે, જે આપણે બધાએ સ્વીકારવાની છે. અને આવનારા દિવસોમાં આવી ઘટનાઓ પર રોક કઈ રીતના લગાવાય એ બાબતે આપણે બધાએ ગંભીરતાથી વિચારવું પડશે અને એના પર નિયંત્રણ આવે એ પ્રકારની બધા જ લોકોએ આવનારા ભવિષ્યમાં પહેલ કરવી પડશે અને સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે એવી અમે માંગ કરીએ છીએ.